નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. રાજ્યના સહકાર મંત્રી જગદીશ વિશ્વકર્માના અધ્યક્ષસ્થાને સહકારથી સમૃદ્ધિ સમીક્ષા બેઠકનું આયોજન કરવામાં આવ્યું. વરણામા સ્થિત ત્રિમંદિર ખાતે સહકારથી સમૃદ્ધિ સમીક્ષા બેઠક યોજાઈ. આ બેઠકમાં મંત્રીએ Vadodara અને છોટાઉદેપુર જિલ્લામાં સહકારી ક્ષેત્રની કામગીરીની સમીક્ષા કરી તાકીદે લક્ષ્યાંકો પૂરા કરવા માટે સૂચનો કર્યા. ઘણી બધા મુદ્દાઓ પર આ બેઠકમાં ચર્ચા થઈ. આ બેઠકમાં સહકાર વિભાગના સચિવ સંદીપ કુમાર, તેમની સાથે જ અન્ય મહાનુભાવો જેઓ પણ હાજર રહ્યા હતા. Gujarat સ્ટેટ કોઓપરેટિવ બેંકના ચેરમેન અજય પટેલ, બરોડા ડેરીના ચેરમેન દિનેશ પટેલ, the Baroda central cooperative બેંકના ચેરમેન રાજુ પટેલ, સહકારી મંડળીઓના રજિસ્ટ્રાર મિતેશ પંડ્યા, Vadodara વિભાગના સંયુક્ત રજિસ્ટ્રાર જે.આર. પટેલ, વિવિધ બજાર સમિતિના ચેરમેનો, બેંક અને ડેરીના પદાધિકારીઓ, પશુપાલન ખાતાના અધિકારીઓ, નાબાર્ડના પ્રતિનિધિઓ સહિત બંને જિલ્લાની સહકારી સંસ્થાના હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા.